નમસ્કાર વાલા દર્શક મિત્રો, જય હિન્દ, જય ભારત. સ્વાગત છે તમારું આપણી આ YouTube channel Mr Vijay Info and એજ્યુકેશનમાં. તો મિત્રો, તમે પણ ગુજરાત રાજ્યના પેન્શનર, સરકારી કર્મચારી અથવા તો પેન્શન અથવા તો પગાર મેળવી રહ્યા છો અથવા તો હાલમાં તમારું પેન્શન ચાલુ છે અથવા તો પેન્શન મેળવવાની તૈયારીમાં છો અથવા તો તમને પેન્શન નથી મળી રહ્યું, તો તમારા માટે આ સમાચાર ખૂબ જ ઉપયોગી થવાના છે. અને તમે સરકારી કર્મચારી છો તો તમારા પેન્શન, પગાર અને ભથ્થાને લઈ ખૂબ જ ઉપયોગી વાત કરવાની છે મિત્રો. તો મિત્રો, આ વિડીયોમાં આપણે તમામ વાત વિગતવાર કરીશું. તે પહેલાં જો દોસ્તો તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કેમ કે આવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વિડીયો ગમે તો એક લાઇક જરૂરથી કરી દેજો મિત્રો. તો મિત્રો, સૌથી પહેલાં આપણે કેન્દ્ર સરકારે એવા માતા પિતા માટે એક મહત્વપૂર્ણ સ્પષ્ટીકરણ જાહેર કર્યું છે, જેઓ પોતાના પુત્ર કે પુત્રી અથવા તો જે સરકારી સેવામાં કાર્યરત હતા ના અવસાન પછી ફેમિલી પેન્શન મેળવે છે. હવેથી આવા તમામ મામલામાં બંને માતા પિતાએ દર વર્ષે લાઈફ સર્ટિફિકેટ એટલે કે જીવન પ્રમાણપત્ર જમા કરાવવું ફરજિયાત રહેશે, જેથી તેમને પારિવારિક પેન્શનના ઉચ્ચ દરનો લાભ મળતો રહે. આ નવા નિર્દેશ પેન્શન અને પેન્શન કલ્યાણ વિભાગ ડીઓપીપીડબ્લ્યુ દ્વારા જાહેર કરવામાં આવ્યા છે મિત્રો. જે કેન્દ્ર સરકારી કર્મચારીઓ છે તેને લોક ફરિયાદ અને પેન્શન મંત્રાલય હેઠળ આવે છે મિત્રો. અને મિત્રો, શું કહેવામાં આવ્યું છે આદેશમાં? તો મિત્રો, ડીઓપીપીડબ્લ્યુ અનુસાર જ્યારે કોઈ સરકારી કર્મચારી અપરિણિત અથવા તો વિધુર વિધવા તરીકે સંતાન વગર અવસાન પામે છે, ત્યારે તેમના માતા પિતાને આર્થિક સ્થિતિની તપાસ કર્યા વિના ફેમિલી પેન્શન આપવામાં આવશે મિત્રો. બંને જીવિત માતા પિતાને આ પેન્શન મૃતક કર્મચારીના અંતિમ પગારના 75%ના દરે મળશે. જો ફક્ત એક જ માતા કે પિતા જીવિત હોય તો તેમને 60% દરે પેન્શન પ્રાપ્ત થશે મિત્રો. જો કોઈ એક માતા પિતાનું અવસાન થાય તો જીવિત વાલીને 60% દરે આશ્રિત પેન્શન આપવામાં આવશે મિત્રો.
અને મિત્રો, હવે આપણે જાણીશું કે પહેલાં શું હતો નિયમ. તો મિત્રો, અત્યાર સુધી સીસીએસમાં એવી પણ કોઈ જોગવાઈ ન હતી કે બંને માતા પિતાએ દર વર્ષે પોતાનું જીવન પ્રમાણપત્ર જમા કરાવવું હોય. આ કારણોસર ઘણા કિસ્સાઓમાં જ્યારે કોઈ એક માતા કે પિતાનું અવસાન થયું હતું, ત્યારે પણ 75%ના દરે વધેલા પારિવારિક પેન્શન ચાલુ રહેતું હતું. સરકારે કહ્યું હતું કે નિયમોમાં આ જોગવાઈની ખામીના કારણે કેટલાક કિસ્સાઓમાં એક માતા પિતાના મૃત્યુ પછી પણ ઉચ્ચ દરનું પારિવારિક પેન્શન આપવામાં આવી રહ્યું છે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ જાણીશું કે શા માટે આપવામાં આવે છે એડહોક ફેમિલી પેન્શન મિત્રો. તો મિત્રો, સીસીએસ રૂલ્સ 2023 હેઠળ જો કોઈ સરકારી કર્મચારીનું મૃત્યુ થાય અને તેની પત્ની અથવા તો પતિ અથવા તો બાળકો જીવિત ન હોય, તો તેમના માતા પિતાને પારિવારિક પેન્શન આપવામાં આવે છે. જો બંને માતા પિતા જીવિત છે, તો તેમને મૃતકના પગારના 75% પેન્શન મળે છે. જો ફક્ત એક જ વાલી જીવિત છે, તો પેન્શનરોનો દર ઘટીને 60% થઈ જાય છે. આ પેન્શન માતા પિતાની આર્થિક સ્થિતિ પર નિર્ભર નથી, એટલે કે તેમને અન્ય આવકનો સ્ત્રોત હોવા છતાં પણ લાભ મળે છે મિત્રો. અને મિત્રો, હવે અંતમાં જાણીશું કે હવે શું બદલાશે મિત્રો. તો મિત્રો, કેન્દ્ર સરકારે સ્પષ્ટતા કરી છે કે હવેથી પારિવારિક પેન્શનની ચૂકવણી યોગ્ય દર પર સુનિશ્ચિત કરવા માટે બંને માતા પિતાએ દર વર્ષે જીવન પ્રમાણપત્ર એટલે કે લાઈફ સર્ટિફિકેટ જમા કરાવવું ફરજિયાત રહેશે મિત્રો. આનાથી એ જાણી શકાય છે કે બંને વાલી જીવિત છે કે નહીં, જેથી ખોટા દરથી પેન્શન ચાલુ ન રહે. નવી જોગવાઈ એ સુનિશ્ચિત કરશે કે પેન્શનની રકમ ફક્ત પાત્ર વ્યક્તિને જ મળે છે અને સરકારી ભંડોળનો યોગ્ય ઉપયોગ થાય છે મિત્રો. તેની અસર કોના પર પડે છે? તો મિત્રો, હવેથી એવા તમામ માતા પિતા કે જેમણે પોતાના દિવ્યાંગ પુત્ર કે પુત્રીની નોકરીના આધારે પારિવારિક પેન્શન મળી રહ્યું છે, તેમને દર વર્ષે પોતાનું લાઈફ સર્ટિફિકેટ જમા કરાવવું પડશે. જો બંને જીવિત છે અને 75%ના ઉચ્ચ દરે પેન્શન મળી રહ્યું છે, તો બંનેના પ્રમાણપત્રો જરૂરી રહેશે.
જો કોઈ એકનું અવસાન થયું છે તો પેન્શનના દર 60% પર આપોઆપ લાગુ થશે. મિત્રો, સરકારે તમામ વિભાગને આ દિશા નિર્દેશ જાહેર કર્યા છે કે આ નવા નિયમની જાણકારી તમામ પેન્શન ભોગી પરિવારો સુધી સમયસર પહોંચાડવામાં આવે મિત્રો. અને મિત્રો, લાઈફ સર્ટિફિકેટની અંતિમ તારીખ. તો મિત્રો, કેન્દ્ર સરકારે સ્પષ્ટતા કરી છે કે તમામ પેન્શનરોએ દર વર્ષે 30 નવેમ્બર સુધી પોતાનું જીવન પ્રમાણપત્ર ફરજિયાત પ્રમાણે જમા કરાવવું પડશે. જો કોઈ પેન્શનર આ નિર્ણયથી સમય મર્યાદા સુધી પોતાનું લાઈફ સર્ટિફિકેટ જમા નહીં કરાવે તો તેનું પેન્શન ડિસેમ્બર મહિનાથી અસ્થાયી રૂપે રોકી દેવામાં આવશે મિત્રો.